ફાઇનલી આપણે માતાજીના પાટીએ પોગી ગયા છીએ. રાજલ વેજલ માતાના મંદિરે જવાનું છે તે પાટીએ પોગી ગયા છીએ. જોઈ શકો છો તમે, આ છે બોડિયું તેનું. રાજલ વેજલ માતા મંદિર તરફ જવાનો રસ્તો છે. અને ચાલો આપણે હવે ધીમે ધીમે રસ્તે હાલતા થઈ જાય, કારણ કે સી હવે અહીંથી નજીક જ. તો ધીમે ધીમે નીકળીએ અને તમને ત્યાં જઈને આપણે બધા માતાજીના દર્શન કરાવી દઉં. ચાલો જો આ રસ્તો છે આપણે માતાજી તરફ જવાનો. અને જોઈ શકો છો આપણે માતાજી મંદિરની બાજુમાં એક આ નદી આવેલી છે. આપણે મંદિરની બાજુમાં ત્યાં શું કહેવાય કે અહીંયા હનુમાનજી મહારાજનું મંદિર પણ આવેલું છે. તમે જોઈ શકો છો મિત્રો, આપણે નદીની કાંઠે. અને બીજું મિત્રો કે હાલો ચાલો આપણે માતાજીના પણ દર્શન કરવાના છે. અને જો આવું છે એનું મિત્રો લોકેશન, ફરતી જંગલ જેવું છે. અને ચાલો હવે તમને જો અહીંયા એક પીરાણું લાગે છે, એક દરગાહ જેવું છે. ચાલો એના પણ દર્શન તમને કરાવી દઉં. જો આવી રીતનું છે મિત્રો, દર્શન કરી લેજો બધા. અને ચાલો હવે તમને મહાદેવના પણ દર્શન કરાવું. જો આપણે આ દાદા બિરાજમાન છે અહીંયા, અને આ બાપુ રહે છે તે જગ્યા છે. ચાલો હવે મિત્રો આપણે માતાજીના પણ તમને દર્શન કરાવવાના છે. એ પહેલાં તમે દાદાના દર્શન કરી લ્યો, પછી આપણે જઈએ. હવે એક આ લીમડો છે મિત્રો, તમે જોઈ શકો છો. આ ડાળ છે ને એ મીઠી છે. આ લીમડો કેવો હોય મિત્રો, કડવો. હવે આ એક ડાળ એવી છે કે તે મીઠી છે. એક ડાળમાં ગમે એ તમે પાંદડું શાકી લેવાની છૂટ મિત્રો. ચાલો હવે માતાજીના દર્શન કરાવી દઉં. તો તમે જોઈ શકો છો આ છે આપણે રાજલ વેજલ માતા. દર્શન બધા કરી લેજો મિત્રો. અને શું કહેવાય કે મિત્રો આપણે સમય આજે પણ થોડોક ઓછો છે, એટલે આપણે વિડીયો થોડોક હવે લેવાનો છે અને પછી આપણે વિડીયો સમાપ્ત કરી દેશું. એટલે માતાજીના દર્શન કરી લેજો મિત્રો બધા. ફાટસર ગામ છે, ફાટસર ગામથી મિત્રો કિલોમીટર 1.5 કિલોમીટર જેટલું છે રાજલ વેજલ માતાનું મંદિર આવેલું. અને આ બાપુ રહી છે તે જગ્યા છે અને આ તેની વાડી છે સામે છે તે. તો આ રીતનું છે મિત્રો લોકેશન, જોઈ શકો છો. આ બાપુનો ધૂણો છે, આ બાપુ રહે તે જગ્યા છે. ને આ જો મિત્રો માનતાઓ આવતી હોય એટલે છોકરાના ફોટા ને લોકો લેતા આવે.
ચાલો મિત્રો, તો હવે આપણે પાછા મળીશું નેક્સ્ટ વિડીયોમાં. અને મિત્રો, આઈ શ્રી રાજલ વેજલ માતાજીનો સંદેશ છે, વાંચી લેજો ધ્યાનથી. અને ચાલો પાછા મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. જય માતાજી, જય રાજલ વેજલમાં.